લીલિયા શહેરમાં પાછલા એક દાયકાથી ભૂગર્ભ ગટરના ઉભરાતા ગંદા પાણી, કાદવ કીચડને લઈને શહેરીજનોમાં ભારે રોષ ફેલાયો છે. ગ્રામ પંચાયત સત્તાધીશો સામે ગટરના ગંદા પાણી તેમજ કાદવ કીચડમાં ફૂલડા અર્પણ કરી રોષ વ્યક્ત કર્યો. સાઈનાથપરા, વેલનાથપરા, હોસ્પિટલપરા, મફતપરા સહિતના વિસ્તારના લોકોએ ઢોલ નગારા સાથે તાલુકા ભાજપ મહામંત્રી જિગ્નેશ ઝીંઝવાડિયા, રાહુલભાઈ સાનિયાની આગેવાનીમાં રોડ ઉપર ઉતરી ગ્રામ પંચાયત સત્તાધીશો સામે સરપંચ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગીના સૂત્રોચ્ચાર કરી પ્રથમ તાલુકા પંચાયત કચેરી ઇન્ચાર્જ ટીડીઓ માલવિયાને આવેદન આપીને મામલતદાર કચેરીએ આવેદન આપી પ્રશ્નો હલ કરવા માંગણી કરી હતી. Reporter Sarfaraz Khokhar, Vijapadi, SB news.
ના રોજ સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. એનું કારણ અમારા અમુક પ્રશ્નો છે, જેમ કે વર્ષોથી પક્ષ કોઈ પણ હોય, પક્ષ હારે અમને વાંધો નથી, ઉપરથી અવારનવાર ગ્રાન્ટો આવતી હોય છે, છતાં પણ અમારો જે સાઈનાથ વિસ્તાર છે તે સૌથી મોટામાં મોટો મત વિસ્તાર હોવાના કારણે મધ્યમ વર્ગ રહેતો હોય, એના કારણે ત્યાં કોઈ પણ પ્રકારના કામગીરી હજી સુધીમાં થઈ નથી. એક પણ પાકા રસ્તા નથી, ત્યાં પીવાના પાણીનો પ્રશ્ન છે, રસ્તાનો પ્રશ્ન છે, તેમજ અત્યારે રેલવેનું જે કામ ચાલી રહ્યું છે ત્યાંનું પાણી ડાયવર્ટ કરી નાખવામાં સાઈનાથમાં આવેલું છે. તેના કારણે કપરી પરિસ્થિતિ અત્યારે સામનો કરી રહ્યા છે સાઈનાથના વાસીઓ.
તમને કહે, તમને તમે બોલજો, પછી બૈરાનો વારો.
હનુમાનપરા, વેલનાથપરા તથા સિવિલપરા ત્રણેય વિસ્તારમાં અતિ ભયંકર પરિસ્થિતિ હોવાના કારણે રોગચાળો પણ ફાટી નીકળવાની સંભાવના થઈ શકે છે. ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગો પણ ફાટી નીકળે તેવા ખાબોચિયા, અવારનવાર ગંદકી, જ્યાં 108ની સુવિધા પણ ન પોગી શકે એવા રસ્તા, અવારનવાર રજૂઆત કરેલ હોવા છતાં પણ અમારા વિસ્તારમાં કોઈ પણ પ્રકારનું ધ્યાન દેવામાં આવ્યું નથી.
મારા ઘરના માળાને કોલેરા રથે 4 વાગે થઈ ગયા. 108 ઘરે ન આવી. હું ક્યાં લઈ ગઈ? મેઘભાઈની દુકાન પાસે લઈ ગઈ. આમ દાદાને બાવડા પકડી પકડી લઈ ગઈ કે બેન 108 ત્યાં નહીં આવે, કેમ કે રસ્તો જ નથી. એટલી પરિસ્થિતિ ખરાબ છે, એ રહી ગયા, નકર એમાં કઈ હતું જ નહીં. ને બાયુને ડિલિવરી ટાણું થાય તો ઝોળી વાળીને અમે આમ લઈ જાય પાદર, ત્યાંથી અમે 108 માં નાખીએ. એટલી અમારી હાથ પેઢીઓ બદલાઈ ગયું.
તમે અધિકારી બધા એકવાર રસ્તા એકવાર હાલીને આવો. બધા અધિકારી તમે એકવાર હાલીને આવો. બધા રોડે વાહન મૂકી તો તમને ખબર પડે કે કેમ ભાનુબેન છે મારું, સાયનસપરામાં રહી છીએ અને અમારે સાહેબ બધી તકલીફ અમારે છે. પાણીની સમસ્યા, કચરા પેટી વાળું નહીં, કોઈ સફાઈ વાળું નહીં, કોઈ વસ્તુ નહીં. અમારે એટલી અમારે તકલીફ છે ને અત્યારે અમારા બાળકો છે ને નિશાળે જઈ નથી શકતા હાલીને ખસોડા કે અમે બાયું કોઈ નીકળી નથી શકતા બહાર. એટલી અમારે રસ્તાની એટલી સમસ્યા છે, એટલી અમારે કોઈ કચરા પેટી વાળું નહીં, કોઈ સફાઈ વાળું નહીં. અમારી તકલીફ છે ને એ તમે એકવાર બધા વાહન મૂકીને અધિકારી બધાને એકવાર આવો હાલીને બધા રોડે બધું વાહન મૂકીને તો તમને ખબર પડે કે કેમ અહીંયા રેવાય છે અહીંયા. અને મટાણે હવ આવે છે તો એ તો વાહન મૂકી દે. બધી વસ્તુ અમે કરીએ છીએ, ઘરવેરો ભરી બધું અમે કરીએ છીએ. અમે વ્યવસ્થિત ટાઈમે મત વાળી બાયુને અમે બધાને ટાઈમે લઈને આવીએ છીએ.
શું માગણી છે તમારી?
અમારી માગણી છે અમારે રોડ રસ્તા સારા જોઈએ, પાણીની સમસ્યા છે અમારે અને ગટરો એટલી સલકાય છે. અમારે રહેવું કે ન રહેવું, બાળકોને મોટાને હાલતા કોલેરા થઈ જાય છે.
પડેલા પ્રશ્નોને લઈ અને આજ તારીખ 5ના રોજ અમને મામલતદાર સાહેબ શ્રીને તથા ટીડીઓ સાહેબ શ્રીને આવેદનપત્ર પાઠવેલ છે કે અમારા પ્રશ્નોનું નિરાકરણ જલ્દીથી જલ્દીથી લાવવામાં આવે. જેમ કે અમારા પ્રશ્નો છે ગટર લાઇનનું બોગસ થતું કામકાજ, વર્ષોથી નહીં બનેલા રોડ તથા પાણીનો પ્રશ્ન તથા રેલવેનું જે પાણી ડિવાઈડ કરવામાં અત્યારે હાલમાં આવ્યું છે તેના કારણે ઘરે ઘરે પાણી ભરી રહ્યું છે. અને ખાસ તો કરીને રોડ રસ્તાના અમારા પ્રશ્ન છે કે જ્યાં અમારા વિસ્તારમાં અત્યારે ચાલ્યા જેવું પણ નથી. અને સાઈનાથ પ્લોટ, સિવિલ પ્લોટ, મફત પ્લોટ, વેલનાથ પ્લોટ, આ 3-4 પરાના પ્રશ્ન લઈ અને અમે સાહેબશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અને જો અમારા પ્રશ્નનો જલ્દથી જલ્દ નિરાકરણ નહીં આવે તો આગળ અમારી તૈયારી પણ રહેશે.